mehsana જિલ્લાના કડી વિધાનસભા પેટા ચૂંટણીનો મામલો. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન આ મામલે સામે આવ્યું છે. કડી એક સમય કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો, સાથે જ સમાજ સમાજ સાથે ઝઘડા કરાવવા એ વિચારધારાનો વિરોધ છે. અત્યારે અમારી પાસે આપવા માટે કંઈ જ નથી. ભાજપને ગેરરીતિ કરવાનો એવોર્ડ મળે. મંત્રીના બે દીકરા જેલમાં ગયા છે. ભાજપમાં બે સરકાર ચાલે છે તેમ કહેવું છે ગેનીબેન ઠાકોરનું. mehsana કડી વિધાનસભા પેટા ચૂંટણીનો મામલો. જણાવવા માંગીશ કે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. કડી એક સમયે કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો. સમાજ સમાજ સાથે ઝઘડા કરાવવા એ વિચારધારાનો વિરોધ. અત્યારે અમારી પાસે આપવા માટે કંઈ નથી. ભાજપને ગેરરીતિ કરવાનો એવોર્ડ મળે તેમ ગેનીબેન ઠાકોરે નિવેદનમાં જણાવ્યું.
ચાલતા હોય એમાં ભ્રષ્ટાચારના ખાતાની વેચણી થાય, અને ખાતાની વેચણી એટલે કેવી? લોકોની સુખાકારી માટે નહીં, ખાતાની વેચણી નહીં, પણ ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો અને લોકોને કઈ રીતે હેરાન કરવા એની પેરેલલ બોડીની રચના કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી કરે છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આ લોકો સામે લડવા માટે કરીને જે રીતે બળદેવજીએ કહ્યું એ પ્રમાણે હું પણ આપ સૌને વિનંતી કરું છું કે અમે ગાંધી અને સરદારની વિચારધારાવાળા લોકો છીએ, અમે અન્યાય સામે લડવાવાળા લોકો છીએ, પણ આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી વહીવટી તંત્રનો ઉપયોગ કરીને કોઈ કોંગ્રેસના કાર્યકરને દબાવવાનો પ્રયત્ન કરશે તો એના માટે બળદેવજી હોય, ગેનીબેન ઠાકોર હોય, શક્તિસિંહ ગોહિલ હોય કે આ કોંગ્રેસનો કાર્યકર હોય, પણ એક પીછેહટ નહીં કરે. એ લોકો જે રીતે ચૂંટણી લડવા માંગતા હોય એ રીતે ચૂંટણી લડવાની અમારી પણ તૈયારી છે, અને એ રીતે અમારી તૈયારી છે. ત્યારે આપ સૌ ઓગણીસમી તારીખે કોંગ્રેસના ઉમેદવારને વોટ આપીને વિજય બનાવજો. અત્યારે ધોમ ધકતા તાપમાં વિશેષ ના કહેતા, જ્યાં સુધી ચૂંટણી પતે ત્યાં સુધી જે પણ કોંગ્રેસ પાર્ટી અમને જવાબદારી સોંપશે એ ઓગણીસ તારીખ સુધી બૂથો ઉપર રહેવું પડે તો રહીને પણ આ ચૂંટણીનું મતદાન પત્યા પછી આ બધા આગેવાનો પોતપોતાના ઘરે જવાના છે અને પૂરી જવાબદારી નિભાવવાના છે. ત્યારે આપ સૌ કડીના મતદારો એ ઓગણીસમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.